નમસ્કાર દર્શક મિત્રો, શેર બજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેર બજારના ધબકારામાં વાત કરીશું આજે શેર માર્કેટની. ગઈકાલે આપણે વાત કરી તો કેવું રહ્યું માર્કેટ, તેના પર આપણે ખાસ ચર્ચા કરીશું. આ સાથે જ જે પ્રકારે સેન્સેક્સ નિફ્ટી નિફ્ટીની વાત કરીએ તો આંશિક એક સામાન્ય ઘટાડો જોવા મળ્યો છે. બીએસઈ સ્મોલ કેપ પણ જે બસો બાસઠ પોઈન્ટ પોઈન્ટ જેટલો વધારો થયો છે. અન્ય કયા કયા જે સમાચાર છે ખાસ આપના માટે શું છે તેની પર ચર્ચા કરીશું. આ સાથે જ અન્ય સમાચારોની વાત કરીએ તો ખાસ જે પ્રકારે આરબીઆઈના છવ્વીસમાં ગવર્નર તરીકે શક્તિકાંત, જે પચીસમાં ગવર્નર તરીકે શક્તિકાંત દાસ કે જે આજે નિવૃત્ત થઈ રહ્યા છે અને છવ્વીસમાં ગવર્નર સંજય મલ્હોત્રા આજે ચાર્જ સંભાળવાના છે. આ સિવાય અન્ય કયા કયા સમાચારો છે ગ્લોબલ લેવલ પર આપણે ખાસ કરીને વાત કરીએ તો તેમાં કયા કયા સમાચાર જોવા મળી રહ્યા છે જેની અસર જોવા મળી શકે છે. આ સિવાય અન્ય કયા કયા સમાચારો ખાસ આપણી માટે છે, રોકાણકારો માટે શું છે, સ્ટોક સ્પેસિફિક ચર્ચા કરીશું. ત્યારબાદ કે કયા જે ઇન્સ્ટ્રુમેન્ટના શું લેવલ ખાસ રહી શકે છે તેના પર ચર્ચા કરીશું. ત્યારબાદ આપના પણ સવાલ આ કાર્યક્રમમાં આપણે લેતા હોઈએ છીએ. ત્યારે સૌથી પહેલાં શરૂઆત કરીએ શેર માર્કેટની ચર્ચા. આપણી સાથે જોડાઈ ગયા છે તમામ ચર્ચા માટે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
નમસ્કાર અને ગુડ મોર્નિંગ દર્શક.
તો સૌથી પહેલાં ગઈકાલે જે પ્રકારે ચર્ચા આપણે કરી હતી, સ્ટોક સ્પેસિફિક અને અન્ય બાબત પર પણ ચર્ચા કરી હતી, જે લેવલ્સ પડ્યા હતા, ગઈકાલે સમગ્ર દિવસ દરમિયાન કેવું રહ્યું માર્કેટ અને આજે શું ખાસ છે, તમામ રોકાણકારો માટે કેવું રહી શકે છે માર્કેટ?
જો પહેલા તો માર્કેટની વાત કરવા જઈએ તો માર્કેટમાં કોઈ નવા જૂની નથી, માર્કેટ સ્ટેબલ જ છે કે નથિંગ that big. Nifty થોડી વીક છે, બેંક નિફ્ટી નિફ્ટી કરતા સ્ટ્રોંગ છે શોર્ટમાં. અને લેવલ્સ જે ગઈકાલે ડિસ્કસ કર્યા હતા ઓલમોસ્ટ એ જ છે, એટલે નથિંગ ડ્રાસ્ટિક ચેન્જ કે જેના ઉપર આપણે બહુ લાંબી ચર્ચા કરવા જઈએ. ચર્ચા કરવા જેવી વાત અગત્યની એ છે કે R B I governor all of a sudden out of the box select કરવામાં આવ્યા છે અને હોપ સો કંઈક દેશને આગળ લઈ જાય. નો ડાઉટ અનુભવ છે, ક્વોલિફિકેશન નથી. ક્વોલિફિકેશન નથી એટલે નોર્મલી પહેલા એવું કહેવાતું હતું કે economist should be R B I governor, તો મલ્હોત્રાજી ઇકોનોમિસ્ટ નથી, આઈએએસ ઓફિસર છે, ગોલ્ડ મેડલિસ્ટ છે, ટોપ રેન્કર છે. All the things all these things are positive, but એમના પાસે અનુભવ છે. પ્લસ એમને જે એડિશનલ જે ડિગ્રી લીધી છે પોલિસી મેનેજમેન્ટ વાળી, it is equivalent to the Powell, means એ જ યુનિવર્સિટીથી લીધી છે જ્યાંથી યુએસ ના પોવલ સાહેબે લીધેલી છે. Hope so something out of the box, something great, good comes out. Market આને કઈ રીતના લે છે, let's see. અગત્યનો છે. ગઈકાલે મેં આપને મેં ગત ગત સપ્તાહમાં, ગઈકાલ બે બી મેં વાત કરી હતી, ગત સપ્તાહમાં બી મેં કીધું હતું, મેં કીધું છ તારીખ અગત્યની છે. પછી બે રજા આવી ગઈ એટલે ગઈકાલનો દિવસ બી એક અગત્યનો દિવસ હતો. તો યસ્ટરડે એન્ડ સિક્સ્થ, આ બે દિવસ અગત્યના છે. હવે જોઈએ, માર્કેટમાં હલચલ ઘણી બધી થઈ છે. એક હલચલ, the most important, R B I governor, એમના માટે means it's not a simple છે, નો ડાઉટ. શક્તિકાંત દાસ માટે પણ કોઈ જગ્યાએ it was not that easy કે ભાઈ આવીને બેસી જાઓ અને okay, take start taking decision. પણ હાલના તબક્કે inflation is a strong strong matter, જે આપણને ગઈકાલે એફએમસીજી સેક્ટરમાં જોવા મળી ગયા. જો બધાના રિપોર્ટ્સ કઈ રીતના આવી રહ્યા છે, ગોદરેજ કન્ઝ્યુમરે તો ક્લિયર કરી દીધું કે દસ ટકા નીચે. તો all these things does matter. તો ઇન્ફ્લેશન છે અને ઇન્ફ્લેશનની માર ક્યાં પડે છે? મિડલ ક્લાસ ગ્રુપમાં, કે મોંઘવારી વધતી જાય છે, ઇન્કમ વધતી નથી, આવક છે નહીં. હું આવક એક તમારી કે મારી આવકની વાત નથી કરતો, હું એક જનરલ પર કેપિટા ઇન્કમ, જેનું પણ આપણે ડિસ્કસ આગળ કરીને બેઠા છીએ, તો પર કેપિટા ઇન્કમ હાલના તબક્કે is not good, બહુ લો છે. તો વિથ that considering, તો એક ટાઈમ હતો કે જ્યારે લો બીટા સ્ટોકમાં એફએમસીજી ઘણા કે માર્કેટમાં કઈ તકલીફ થાય એટલે સીધા બધા એફએમસીજી કંપનીઓમાં ઉછાળો હોય, ત્યાં ખરીદી થાય. But looking to the data, F M C G કંપનીમાં બી આંકડાઓ સારા નથી આવતા. તમે ગાડીઓમાં તમે જો ફોર વ્હીલરમાં, તો ત્યાં બી આંકડાઓ, means the figures are not come good, અને ટુ વ્હીલરમાં આવ્યા છે ફિગર્સ. તો matter of concern, if not today, maybe tomorrow, unless until કંઈક ફંડ કો, મેન્યુફેક્ચરિંગ ડેટા કો, પ્રોડક્શન ડેટા કો, સર્વિસીસ ડેટા, બધામાં કંઈક ઇન્ક્રીઝ આપણને જોવા મળે તો જ કંઈક આગળ છે. અને looking to some geopolitical tension અને બીજા બધા જે સ્ટ્રેસ આવી રહ્યા છે, તો to handle this situation Would be tough, no doubt. એમના પાસે ધીરજ છે, સાંભળવાની શક્તિ છે, આ બહુ ઇમ્પોર્ટન્ટ વાત છે, એમના પાસે છે. તો હોપ સો કે એમપીસી કમિટીની મિટિંગ થશે અને એમાંથી જે ડિસિશન્સ આવશે, સાંભળશે અને પોતાનો અનુભવને ધ્યાનમાં રાખીને he may come out with some drastic uh, decisions and good decisions for the economy of the country. Keeping finger crossed. Hope so everything is good and the person is good. Gentleman બહુ સારા છે. એમનો જે રિપોર્ટ આપણે મેં મીન્સ મેં જેટલી સ્ટડી કરી છે એમાં એવરીથિંગ is good, તો nothing much to discuss on him. Everything is good, nothing to problem. હવે સવાલ આવે છે માર્કેટમાં, તો માર્કેટમાં ચાઇનાએ જે રીતના ગઈકાલે જે બી અનાઉન્સમેન્ટ કર્યું છે, આજે ચાઇનાનું માર્કેટ તમે જુઓ તો પોઝિટિવ છે. તો એમાં આપણા દર્શક મિત્રોને જે ખાસ ધ્યાન રાખવાનું છે, that is one of the sector which I have already predicted, that is metal sector. તો મેટલ સેક્ટરમાં ધ્યાન રાખજો. આજે મેટલ સેક્ટરમાં પોસિબિલિટી છે આજે કંઈક મુવમેન્ટ તમને જોવા મળે. સાથે સાથે IT સેક્ટરમાં તમને જે હોલ્ડ અને અપગ્રેડ કરવામાં આવ્યા છે, તો વન ઓફ the instrument જ્યાં હું તમને અવારનવાર મેં લેવલ્સ આપેલા છે, ગઈકાલે એના પર બંધ છે, but I need a quarterly close, તો this is a quarter. આજે દસ તારીખ થઈ છે એટલે નવ દિવસ જ ગયા છે, હજી વીસ દિવસ બાકી છે. તો the rest twenty days it has to stay above the level જે મેં આપ સૌને હું અવારનવાર હું આપીને બેઠો છું. That level is stagnant, right? તો આ ક્વાર્ટરમાં એના ઉપર બંધ આપણને જોવા મળવું જોઈએ. તમે એમાં કઈ રીતના લાભ લો છો, કઈ રીતના પોઝિશન બનાવો છો? આજે એને અપગ્રેડ બી, એ કંપનીને અપગ્રેડ બી કરવામાં આવ્યું છે. ઇન્ફોસિસની હું વાત કરી રહ્યો છું. તો હોપ સો કે Infosys from all this negative odds out of the box કંઈક એક અગેન આપણને બ્રેકઆઉટ આપી દે અને નેક્સ્ટ મંથમાં બી ઇન્ફોસિસમાં કંઈક મુવમેન્ટ આવે તો આપણા દર્શક મિત્રો, મને નેવું ટકા આશા છે કે એમાં એમની મૂડી વધારશે. Means if if all the parameters and of all everything gets uh, cleared, right? હજી બધું ક્લિયર થયું નથી, હજી ઇટ્સ ડાયલામામાં છે, બટ સ્ટેટમેન્ટ જે રીતના આવ્યા છે તે રીતનું તો મને લાગે છે કે yes, Infosys can possibly give you something good return. તો આ એક સ્ટોક છે જ્યાં ધ્યાન રાખજો. મેટલ સેક્ટર તો છે જ, જે મેં હવે બસ વીસ દિવસ જ બાકી રહ્યા છે આવતા વર્ષમાં, તો start creating S I Ps from in the metal sector also. Metal સેક્ટરમાં બી તમે જોઈ લેજો કયા કયો સ્ટોક વધારે સ્ટ્રોંગ છે, શું છે, સપોર્ટ ઉપર છે અને કોણ ઓલરેડી સ્ટ્રોંગ છે અને મૂવિંગ અરાઉન્ડ. તો ઓલ this things. Gold તો હું તમને કહીને બેઠો છું, કે ગોલ્ડ તો આપણા પોર્ટફોલિયોમાં હોવો જોઈએ, તો gold is good. There are many things કે why wait for first January, Shivam? તમે પહેલી જાન્યુઆરી મને પૂછો ભાઈ કે મને બે હજાર પચીસ ની તમે મને અમુક વસ્તુ આપો, હું તો પહેલાથી જ મેં હું તમને આપવાનું મેં શરૂ કરી દીધું છે. પહેલી જાન્યુઆરી માટે આપણે શેના માટે રાહ જોઈએ અત્યારથી? તો all this things looks good as of now, but સવાલ એ છે કે તમે ક્યારે બી કોઈ ઇન્વેસ્ટમેન્ટ કરો, આ બધું એજ્યુકેશનલ પર્પઝ માટે છે, બટ એક જ વસ્તુ છે કે તમે જ્યારે ઇન્વેસ્ટમેન્ટ કરો તો તમે તમારા સેબી રજિસ્ટર્ડ ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લઈને તમે આગળ વધજો. એમને એમ ના નહીં. આ આપણે ખાલી એક નોલેજ પર્પઝ માટે તમને કહીએ છીએ કે આ બધી વસ્તુ મને ગ્રીન દેખાય છે, જે કહેવાય છે ને કે the grass is greener on the other side. તો ઓકે, મને આ બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સ મને પોઝિટિવ દેખાય છે, શિવમ.
જી, તો જે પ્રકારે ઇન્સ્ટ્રુમેન્ટની પણ વાત કરી છે, મેટલ સેક્ટર ખાસ કરીને, જેમાં જે ચોક્કસથી તમારે જોવાની જરૂર છે અને અન્ય જે તમામ બાબત પર ખાસ વાત કરી છે. દર્શક મિત્રો, હવે આપના કોઈ સવાલ હોય તો તે આ કાર્યક્રમમાં આપ પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યા છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે માર્કેટ એક્સપર્ટને અહીંયા પૂછી શકો છો. અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર આપણે શરૂઆત કરીએ કે આ ઇન્સ્ટ્રુમેન્ટના શું લેવલ્સ રહેશે તેના પર આપણે ચર્ચાને આગળ વધારીએ. સૌથી પહેલાં ઇન્સ્ટ્રુમેન્ટ છે જેના પર ચર્ચા કરીએ, વિપ્રો.
વિપ્રો મને પોઝિટિવ દેખાય છે. ગઈકાલના હાઈની ઉપર ટ્રેડ કરશે તો હજી એના અંદર વધારે સ્ટ્રેન્થ આપણને જોવા મળશે. And this instrument positionally right positionally can take you to three hundred sixty-five.
જી, તો પોઝિશનલી જે લઈ શકે છે three hundred sixty five Wipro અને ચોક્કસથી એક પોઝિટિવ ઇન્સ્ટ્રુમેન્ટ હાલ તો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ ટાટા સ્ટીલ.
ટાટા સ્ટીલમાં બી હમણાં કરંટ પોઝિટિવ મૂવ દેખાયો છે, તેજી દેખાઈ રહી છે. એકસો એકાવન બાવન નો એક નડતર છે, એટલે તમે પંચાવન લઈ લો. એકસો પંચાવન ક્રોસ કરશે, એના પર બંધ આપશે તો આના અંદર મને આગળની ફર્ધર મુવમેન્ટ પણ આપણને જોવા મળી શકે છે.
જી, તો ટાટા સ્ટીલ. આગળ વાત કરીએ નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ, એક કોલર જોડાયા છે. હલો.
હા, કિરણભાઈ બોલું. મારી પાસે જીએચકે ફાર્મા, ગ્લેક્સો ફાર્મા પડ્યા છે બારસો રૂપિયાના અને અત્યારે કંઈ ચોવીસો ભાવ છે, તો હજુ એને હોલ્ડ કરી શકાય બાર મહિના, બે વર્ષ?
જી, આપણું ઇન્સ્ટ્રુમેન્ટ ફરી એક વખત જણાવજો.
Glaxo, G S K pharma.
Pharma.
G S K, જૂનો ગ્લેક્સો, જૂનો ગ્લેક્સો ફાર્મા.
અને બારસો રૂપિયાના ભાવના પડ્યા છે, તો આગળ શું કરી શકાય? બે વર્ષ માટે રહી શકાય?
મને તો ક્યાં વીકનેસ દેખાય છે આ ઇન્સ્ટ્રુમેન્ટમાં, તો હું તો અવોઇડ કરવાની જ વાત કરીશ. I would say avoid with yesterday's high as your stop loss.
જી, તો હાલ પૂરતો છે અવોઇડ કરી શકાય છે. આગળ વાત કરીએ ઓએનજીસી.
O N G C subdued છે. હવે આ ઇન્સ્ટ્રુમેન્ટ બેસિકલી તો બસો પંચોતેર ઉપર ટ્રેડ કરે તો જ આના અંદર કંઈક મજા આવે, તો ફર્ધર અપમૂવ જોવા મળે, નહીં તો ચાન્સીસ છે કે આના અંદર ક્યાંક પ્રોફિટ બુકિંગ આપણને જોવા મળી શકે.
જી, તો બસો પંચોતેર ઉપર જો જોવા મળી શકે છે તો ક્યાંક ને ક્યાંક સારો ઇન્સ્ટ્રુમેન્ટ જોવા મળી શકે છે. ઓએનજીસીની વાત કરીએ, નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ વાત કરીએ આરઈસી.
આરઈસી પોઝિટિવ છે, પણ એક નડતર નડી રહ્યો છે. ગઈકાલના હાઈની ઉપર આપણને બંધ જોવા મળે ને એના ઉપર ટ્રેડ કરે, then it becomes more positive, otherwise profit booking ની શક્યતા પણ ખરી.
ગઈકાલનો હાઈ અને અધરવાઇઝ જે પ્રોફિટ બુકિંગની શક્યતા જોવા મળી શકે છે આરઈસી. નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ વાત કરીએ JSW steel.
J S W Steel looks positive, but it has to trade above one thousand fifteen. એક હજાર પંદરની ઉપર ટ્રેડ કરે, બંધ આપે તો આના અંદર વધારે સ્ટીમ સ્ટ્રેન્થ આપણને જોવા મળી શકે છે. Looks positive.
જી, તો એક હજાર પંદર ડબલ્યુ સ્ટીલ માટે. આગળ વાત કરીએ નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ, પરંતુ તે પહેલાં એક કોલર જોડાયા છે. હેલો.
હા સર, જોયું છે ને.
જી, આપનો સવાલ જણાવશો?
રેલવે સેક્ટર માટે.
રેલવે
રેલવે સેક્ટર જે છે ને,
railway junction
railway sector, railway, I R F C, R V N L, IRCON, railway sector સાહેબ.
કયું છે, શું છે? રેલવે સેક્ટર શું જાણવું છે આપને?
એમાં આગળ શું પરિસ્થિતિ છે કે બહુ દિવસથી પડેલા છે.
જી, રેલવે સેક્ટર વિશે તેમને જાણવું છે, શું કરી શકાય આગળ? બહુ
રેલવે સેક્ટર કે નાનકડું એ સેક્ટર નથી, એક વાસ્ટ સેક્ટર છે. મીન્સ હું તો કદાચ આને ઇક્વિવેલન્ટ ટુ ફાઇનાન્સ ઇન્ડસ્ટ્રી કહીશ. તો આના પર ચર્ચા કરવા બેસીશું તો આજનો સમય બહુ ઓછો પડશે. તો I think question is absurd, avoid કરો. નેક્સ્ટ.
ઇન્સ્ટ્રુમેન્ટ ગેલ.
ગેલ પોઝિટિવ છે, buy on decline, buy on decline વાળો ઇન્સ્ટ્રુમેન્ટ છે. Yes, support is below two hundred, તો બસો રૂપિયાની ઉપર જ્યાં સુધી ટ્રેડ કરે છે, બાય ઓન ડિક્લાઇન.
તો અગત્યનું લેવલ ગેલ માટે બસો જે જણાવ્યું છે ગેલ માટે. આગળ વાત કરીએ વોલ્ટાસ.
વોલ્ટાસે બે દિવસમાં જે રીતની મુવમેન્ટ આપી છે, looks good to me, very good to me. Positive છે. ટાર્ગેટ મને સત્તરસો બાણું, અઢારસો દેખાય છે. એના ઉપર બંધ આપીને ટ્રેડ કરે તો quite possible further upmove is possible, but as on date હાલના તબક્કામાં નજીકમાં નજીકનું ટાર્ગેટ જે દેખાય છે, that is seventeen ninety two to eighteen hundred.
G જી, તો હાલ અગત્યનું જે લેવલ છે સત્તરસો બાણુંથી જે સત્તરસો બાણું અને અઢારસો, જે આગળ બે અગત્યના લેવલ છે. આગળ વાત કરીએ યુપીએલ.
U P L subdued છે, હાલના તબક્કે અવોઇડ કરો.
જી, તો યુપીએલ હાલના તબક્કે અવોઇડ. વાત કરીએ next instrument Ashok Leyland.
હવે જે પ્રમાણે ડેટા આવ્યા છે તો ડેટા તો પોઝિટિવ છે નહીં અને અશોક લેલેન્ડ ચાર્ટમાં બી વીકનેસ દેખાડે છે. More weakness below two hundred and twenty five daily closing basis. Possible target two hundred and twenty to two hundred and fifteen.
Possible target two hundred and twenty to two hundred and જે જણાવ્યું છે Ashok Leyland. Next instrument Hero Moto.
અહીંયા ડેટા પોઝિટિવ આવ્યા છે, ઇન્સ્ટ્રુમેન્ટ થોડુંક વીક છે, બટ હું કહીશ કે આને buy on decline as per the data જે આવ્યો છે. ચાર હજાર ચારસો ચાલીસ નો સપોર્ટ દેખાય છે. Every possibility it may bounce back.
ચાર હજાર ચારસો ચાલીસનો સપોર્ટ હીરો મોટો વાત કરી. આગળ વાત કરીએ next instrument Sun Pharma.
Sun
Sun Pharma.
Sun Pharma sideways છે, હાલના તબક્કે અવોઇડ કરો આ ઇન્સ્ટ્રુમેન્ટને.
જી, તો હાલના તબક્કે અવોઇડ. આગળ વાત કરીએ અપોલો હોસ્પિટલ્સ.
એપોલો હોસ્પિટલ ક્યાંક થોડીક મુવમેન્ટ છે, પણ સાઇડવેઝ છે. સાઇડવેઝમાં થોડીક મુવમેન્ટ છે તો still let us get the proper movement. Proper movement આવે પછી આના અંદર તમે થોડુંક પોઝિટિવ ધ્યાન રાખી શકો છો. પોઝિટિવ છે, એમાં હું ના નહીં કહું કે પોઝિટિવ નથી, બટ કોઈને કરવું મીન્સ એક રિસ્ક ટેકિંગ ઇન્સ્ટ્રુમેન્ટ લેવું હોય બોટમ ફિશિંગ ટાઈપ, તો નજીકમાં નજીકનો support is seven thousand. Can consider this support and take his own decision.
નજીકનો સપોર્ટ સેવન થાઉઝન્ડ. આગળ વાત કરીએ નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ બ્રિટાનિયા.
હવે જે રીતના ડેટા આવી રહ્યા છે તો I don't think so Britannia કંઈક પોઝિટિવ રહેશે. ગઈકાલનો લો તોડશે તો પછી વધારે વીકનેસ પણ બ્રિટાનિયામાં આપણને જોવા મળી શકે છે.
તો જે જોવા મળશે બ્રિટાનિયા. ભારતી એરટેલ.
Bharti Airtel sideways instrument છે with some positive bias, with some positive bias, તો અવોઇડ કરો.
આગળ વાત કરીએ, એક કોલર જોડાયા છે. હલો.
હાજી, સાહેબને કઈ નિફ્ટીના બે શેર નબળા કહેશો? બે શેર જે નબળા છે.
નિફ્ટીના?
નિફ્ટીના બે શેર જે વીક છે, જે વેચી શકાય, સેલિંગ કરી શકીએ.
કોલર મિત્રને જાણવું છે, નિફ્ટીના કયા બે શેર એવા છે કે જે નબળા છે અને વેચી શકાય છે હાલ?
એ તમે કોઈ તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર છે એમને પૂછો. કોમન પ્લેટફોર્મ ઉપર આ બધી વસ્તુ ડિસ્કસ ના થાય.
જી, તો આપના ફાઇનાન્શિયલ એડવાઇઝરને આપ આ જે વિગત પૂછી શકો છો. આગળ વાત કરીએ એમ એન્ડ એમ.
એમ એન્ડ એમ ત્રણ હજાર એસી ની ઉપર બંધ આપે તો આના અંદર એક પોઝિટિવ મૂવ આપણને જોવા મળી શકે છે.
જી, આગળ વાત કરીએ કોટક મહિન્દ્રા બેંક.
કોટક બેંકમાં ગઈકાલની હાઈની ઉપર બંધ આપે ને ટ્રેડ કરવાનું શરૂ કરે તો પોઝિટિવ છે, નહીં તો પ્રોફિટ બુકિંગની શક્યતા પણ ખરી.
જી, એક કોલર જોડાયા છે અને હલો. હલો, રહ્યો છે? આપનો સવાલ જણાવશો?
આઈઆરબી આઈઆરબી મેં ત્રેપન ને પચાસે લીધેલા છે, તો છ મહિને મૂકી મૂકી રખાય આઈઆરબી?
કઈ લીધેલા છે આઈઆરબી?
આઈઆરબી, હા, યસ.
કેટલા કેટલા ભાવે લીધા હતા?
ત્રેપન પચાસ.
ત્રેપન પચાસ. જી, છ મહિના માટે જે હજી ઊભી રહી ઊભી રહી શકાય કે ના ઊભી રહી શકાય?
તો સત્તાવન રૂપિયાનો સ્ટોપ લોસ સપોર્ટ દેખાય છે મને. સત્તાવન રૂપિયાના સપોર્ટથી તમે ઉભા રહો. Possible target sixty nine fifty seventy સુધીની શક્યતા, સેવન્ટી સુધીની શક્યતા દેખાય છે, but provided it has to trade above sixty one rupees thirty paisa. એના પછી એના અંદર તમને થોડીક સ્ટીમ દેખાશે. તો નજીકમાં નજીકનું target would be sixty one thirty around. એના ઉપર બંધ આપીને ટ્રેડ કરશે તો મેં તમને જે લેવલ આપ્યા છે એ છે, but yes, looks good, can hold it with stop loss of fifty seven rupees.
આગળ વાત કરીએ નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ એનટીપીસી.
N T P C sideways, avoid.
Avoid. આગળ વાત કરીએ next instrument Axis Bank.
Axis Bank એક દિવસ મુવમેન્ટ આપે છે, બીજા દિવસે પ્રોફિટ બુકિંગ આવી જાય છે, તો ડિસિઝન થોડુંક વેવર્ડ છે. અહીંયા મને નજીકનો સપોર્ટ અગિયારસો પચાસ દેખાય છે. અગિયારસો પચાસ ની નીચે બંધ આપે તો અવોઇડ કરજો, નહીં તો ચાન્સીસ છે if you get an intraday movement, again go long.
કરીએ H P C L.
Hind Petro support છે ત્રણસો અઠ્ઠાવન રૂપિયાનો. ત્રણસો અઠ્ઠાવન ની નીચે બ્રેક કરે તો થોડું વધારે વીક. એના ઉપરના લેવલ તમને હું શેર કરું તો that is three hundred and eighty five. So three hundred and eighty five is nearby support level. તો ત્રણસો પંચ્યાસી ઉપર જ્યાં સુધી ચાલે છે, સેન્ટિમેન્ટ પોઝિટિવ.
તો ત્રણસો પંચ્યાસી જે અગત્યનું લેવલ. હરેશભાઈ, જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર છે, મારા ફેમિલી મેમ્બર્સ, રિલેટિવ્સ, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે તો આપ મારું ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
જી, આભાર આપનો અમારી સાથે જોડાવા બદલ, દર્શક મિત્રોને માર્ગદર્શન પૂરું પાડવા બદલ. Thank you very much.
Thank you, thank you, thank.
તો દર્શક મિત્રો, શેર બજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું શેર માર્કેટની આવતીકાલની સ્થિતિને લઈને આવતીકાલે ફરીથી. ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.